આજે સવારથી બુલડોઝર અને કરાલ ગામના જે પણ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હોય, નોકરિયાતો હોય, બધાએ આજે માર તૈયારીઓ કરી અને નોટિસો આપી, કોઈને ના આપી એમ કરી અને ઉપરા ઉપરી દબાણ કરવા હટાવવાની વાત ચાલી રહી છે. એકદમ તાત્કાલિક દબાણ હટાવવાની ઝુંબેશ જે કરી છે, એમાં જે સામાન્ય વ્યક્તિ, જે લોકો ધંધા રોજગાર પેટું રડી ખાય છે, એ લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો અત્યારે કરવો પડે છે. એનો કોઈ જવાબ પૂછતું નથી અને બસ બુલડોઝર ચલાવો, બસ ધાક ધમકી, પોલીસ, આ બધો ખડકો દમાઈ દીધો દેવામાં આવ્યો છે. તો આજે સામાન્ય લોકો શું કરશે એનો અભિપ્રાય કોઈ પૂછતું નથી. આવડું મોટું ગામ હોવા છતાંય આજે આ ગામની પરિસ્થિતિ, ધંધા રોજગાર ચાલતા નથી, લોકો વેરો ભરી શકતા નથી. આજે તમે નગરપાલિકાની અંદર તપાસ કરો કે તમે લોકોએ આજે આ ગામની અંદર કેટલી નોટિસો બજાવી છે કે જે લોકો વેરો નહીં ભરી શકતા, ધંધા રોજગાર નથી, એની કોઈ વાત ચાલતી નથી. અને આજે આવી રીતે ગામની અંદર લોકોને પારાવાર નુકસાનનો સામનો કરવો પડે છે, તો કેવી રીતે ચાલશે? તો મારા ગામના લોકોનું, મારા ભવિષ્યનો વિચાર કરવો પડશે પહેલો કે આનું શું થઈ રહ્યું છે, કેમ લોકો અવાજ નથી ઉઠાવતા? તો હું આજે એ લોકોને પૂછવા માંગુ છું, આ અધિકારીઓ દરેકને, કે ભાઈ આનો કોઈ રસ્તો કોઈક સારો કાઢો ને, તો તમે શાંતિથી એનો ઉપયોગ કરો. આવી રીતે તમે આવો તાત્કાલિક હાલ હાલ તમે પાડી દેવાની વાત કરો તો શું થશે? એ નુકસાનની ભરપાઈ કોણ કરશે? તમે કેમ દર રેગ્યુલર વેરો લો છો? હે, વેરો બાકી હોય તો એની પેનલ્ટી લેવામાં આવે છે, તો આનું નુકસાન કોણ ભરી આપશે? હું લોકો સમક્ષ એક વિનંતી કરી અને હું નિવેદન આપું છું, હું એક વેપારી છું. આ મારા ગામની અંદર પરિસ્થિતિ જોઈ અને મને બહુ દુઃખ થાય છે, તો એનો જવાબ મારે કોના જોડે લેવાનો એ હું વિચાર કરું છું. આજે પરિસ્થિતિ મારી બહુ ખરાબ છે, લોકોની પરિસ્થિતિ જોઉં છું અને ધંધા રોજગાર બિલકુલ નથી. ગમે તે વ્યક્તિને ગમે તે ખૂણે તમે પૂછી શકો છો, બરોબર.
નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ એકસો પચાસ અને એકસો પંચાવન હેઠળ રસ્તા પૈકીના દબાણો દૂર કરવાની આજરોજ ડ્રાઈવ રાખવામાં આવેલ, જે અન્વયે જે તે દબાણકર્તાઓને સમય મર્યાદામાં ખુલાસા કરવા માટેની નોટિસો પાઠવવામાં આવેલ. સમય મર્યાદામાં અરજદારો દ્વારા કોઈપણ જાતના ખુલાસો કરવામાં આવેલ નહીં. જે અન્વયે સિટી સર્વે વિભાગ દ્વારા સંકલન કરી માનનીય પ્રાંત સાહેબની અધ્યક્ષતા મુજબ અને એમની સૂચના મુજબ જે જે રસ્તા પૈકીના દબાણો હતા એ દબાણો દૂર કરવા માટે સિટી સર્વે દ્વારા માર્કિંગ કરેલ. એ માર્કિંગ મુજબના દબાણો આજરોજ હટાવવાની ડ્રાઈવ ચાલુ કરેલ અને ડ્રાઈવ અત્યારે ચાલુ છે.
અંદાજિત કેટલી મિલકતોના દબાણો દૂર કરવામાં આવ્યા?
અંદાજિત ત્રીસથી બત્રીસ મિલકતોના કાચા પતરાવાળા, શેડવાળા અને રસ્તા પૈકીના દબાણો હતા એ દૂર કરેલ છે અને હાલ ડ્રાઈવ ચાલુ છે.
સાંજ સુધી એક્ઝેક્ટ આંકડો આપણને મળી શકે.
કેટલા સમય પહેલા નોટિસ આપવામાં આવી અને એવું માની શકાય કે રથયાત્રાના જે પથ્થરમારા પછી તંત્ર હરકતમાં આવ્યું, એનું કારણ પણ શું?
અંદાજિત નોટિસનો સમયગાળો તો તમને જણાવું તો અંદાજે છવ્વીસ તારીખ આસપાસ અમે નોટિસો આપેલી અને તમે જે બીજી વાત કરી એ એને આ દબાણને કોઈ લાગે વળગતું નથી.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુની અંદર રામ રથયાત્રા ઉપર જ્યારે હુમલો થયો હતો, પથ્થરમારો થયો હતો, ત્યારે એના પછી તંત્ર હરકતમાં આવ્યું હતું. નગરપાલિકા તંત્ર દ્વારા જે ગેરકાયદેસર દબાણો છે એ દબાણો દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. એ અન્વયે આજે ખેરાલુ નગરપાલિકાના તંત્ર દ્વારા દબાણો દૂર કરવામાં આવેલા છે. એ ઓગણીસો ત્રેસઠના એકસો પચાસ અને એકસો પંચાવન એકના અન્વયે નોટિસો આપીને આજે ખેરાલુની અંદર દબાણો દૂર કરવામાં આવેલા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે સાથે નગરપાલિકાના અધિકારીઓ પણ સાથે હોય અહીંયા દબાણો દૂર કરવામાં આવે છે.